દિયોદર APMC નું સાતમી માર્ચે વિધાનસભાના અધ્યક્ષના હસ્તે વિવિધ પ્રકલ્પોથી થશે લોકાર્પણ. બનાસકાંઠાના દિયોદરમાં બનેલા એપીએમસીના વિવિધ પ્રકલ્પોનું વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે લોકાર્પણ કરાશે. દિયોદર નવા એપીએમસીના આકાર પામેલા મુખ્ય ગેટનું નામકરણ, સરદાર પટેલ માર્કેટ દિયોદર અને સરદાર પટેલના સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવશે. તદુપરાંત નવીન એપીએમસીનું કાર્યાલય, સીસી રોડ, ખેડૂતો, વેપારીઓ અને લોકોને સુવિધાથી સજ્જ ભોજનાલય, ખેડૂતો માટે આરામ કરવા માટે હોલનું ગુજરાત વિધાનસભાના અધ્યક્ષના હસ્તે વિવિધ પ્રકલ્પોનું સાતમી માર્ચે લોકાર્પણ કરવામાં આવશે. અને મહત્વનું છે કે દિયોદર એપીએમસીના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે અને દિયોદર એપીએમસીના ચેરમેન, ડિરેક્ટરોએ, સેક્રેટરીએ કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા કરી હતી અને સાથે પત્રકારો સાથે બેઠક બાદ દિયોદર અને તાલુકાના ખેડૂતો, વેપારીઓ અને લોકોને અદ્યતન સુવિધાવાળું દિયોદરને નવીન માર્કેટયાર્ડ સાતમી માર્ચે ગુજરાત વિધાનસભાના હસ્તે મળશે.
દિયોદર મુકામ કોટડા ખાતે આપણી નવનિર્મિત માર્કેટ યાર્ડનું લોકાર્પણ માનનીય અધ્યક્ષ ગુજરાત વિધાનસભા શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે ગુરુવાર તારીખ સાતના રોજ રાખવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે આપણા લોકપ્રિય સાંસદ માનનીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ, આપણા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય માનનીય શ્રી શિવાભાઈ ભુરિયા સાહેબ, આપણા બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબના મુખ્ય મહેમાન પદે આ આયોજન કરેલું છે. આપના માધ્યમથી દિયોદર વિસ્તારની તમામ ખેડૂતોને હું વિનંતી કરું છું કે એ દિવસે સવારે વહેલા પધારે અને આપણા પ્રોગ્રામની શોભામાં અભિવૃદ્ધિ કરે. આ માર્કેટ યાર્ડમાં આપણે મેઇન પ્રવેશદ્વાર એનું પણ લોકાર્પણ રાખેલું છે. સરદાર પટેલનું સ્ટેચ્યુ બનાવેલું છે, એનું પણ લોકાર્પણ છે. અહીંયા ઓફિસનું બિલ્ડિંગ એ પણ તૈયાર થઈ ગયું છે, તો એનું લોકાર્પણ છે. અને સરસ મજાનું ભોજનાલય અને ખેડૂતો માટે વિશ્રામગૃહ એ પણ તૈયાર થઈ ગયેલું છે, તો એનું પણ લોકાર્પણ છે. તો આપના માધ્યમથી દિયોદરની તમામ જનતાને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગુરુવારે સવારે સાત તારીખે વહેલા પધારીને આપણા પ્રોગ્રામમાં અભિવૃદ્ધિ કરવા વિનંતી.
સાત તારીખે સવારે નવ કલાકે નવીન માર્કેટ યાર્ડના પ્રવેશદ્વાર, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું સ્ટેચ્યુ, નવીન માર્કેટ ઓફિસ, અદ્યતન સુવિધાવાળું ભોજનાલય, ખેડૂત વિશ્રામ ગૃહ, રોડ રસ્તા, સેનેટરી બ્લોકનો સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયેલો હોય, ખેડૂતોને આ સુવિધાનો લાભ લેવા માટે અને આ સુવિધાઓ અગાઉ હતી નહીં અને હવે નવેસરથી નવી થઈ છે એટલે એનો લાભ લેવા માટે હવે સાત તારીખે ઓપનિંગ રાખવામાં આવેલ છે. તો દરેક ખેડૂત મિત્રો, વેપારી મિત્રો, પત્રકાર મિત્રો અને દરેક જાહેર જનતાને અમે હાથ જોડીને વિનંતી કરું છું કે સવારે નવ કલાકે વહેલામાં વહેલા પધારી અને આ શોભાની અંદર સહભાગી થાય.
કોણ કોણ મહેમાનો ઉપસ્થિત રહેવાના?
મહેમાનોમાં માનનીય શ્રી શંકરભાઈ સાહેબ અધ્યક્ષ અને બનાસકાંઠા સંસદ શ્રી પરબતભાઈ કેશાજી ચૌહાણ સાહેબ, ધારાસભ્ય શ્રી શિવાભાઈ ભુરિયા સાહેબ, માજી ધારાસભ્ય શ્રી કીર્તિસિંહજી વાઘેલા, જિલ્લા ભાજપ પ્રમુખ અને આના સિવાયના કોઈ પણ મહેમાનો જે આવે તે.